હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
હેડો હેડો ફટાફટ.
એ એ ઈ જો વળ્યા
આવો કે લઈને જાહે લે.
તમ ચો વળ્યા?
તાર ઓમ રસ્તો સીધો નહીં જતો.
પણ આ રસ્તામાં તો વાત કરી તમને
ચી વાત?
કે મારા આઢું ઘર આવે, રસ્તા ભેગા થતા જઈએ.
આ તે ભેળા થઈ લો અને ઈવન અંબાજી આવવાનું તો લઈ લો ફટાફટ એનો.
હાલ તો રસ્તા વાત કરતા ભૂલી ગયા.
સારું.
અરે આઢો, અરે આઢો, ચેલા રે લે.
એ આયો આયો.
ભાદરવી મેળો આયો રે, આઢો અંબાજી હેડો રે, પેલા કાકો ને કાકો હેડ્યા રે, બગલમાં બસકું ઘાલી.
વાહ વાહ, જબર ગાય. એ ઘણા દાડે આયા યાડું, ચા પોણી કરો, આરામ રે કરીને તમે પછી રે નીકળો.
ઓ મારા આઢો, ઘણા દાડે ભેગા થયા, ઘણા દાડે ભેગા થયા.
ઓહા, આ ચા પોણી કરો, હેડો ઘેર.
ચા પાણી કરવાનું મેળ નહીં આવે તો રસ્તામાં લેવડો તો અંબાજી આવવું હતું.
અંબાજીને પેલા ચા પોણી કરો કે યાર.
ચા પાણી
ઓ તારી, આ તો આઢું જોઈને તો આપણે તો ભૂલી ગયો. પેલો જો કે પેલો કેવો ગોડો થાય, લે ગોડા જેવો થઈ જા. હા,
પણ લઈ લો, ઠોકો પાડો કે.
એ કોને
અરે ઉભા રહો, આઢું વાતો જ કરવા દો. હેડ છીએ પાંચ મિનિટ ઉભા રહે થાક ખાવા.
અરે આવો આ તમે આ ચા પોણી કરો.
આ તે અમે તો અવાજ દેખાઈએ, હવની ચેડી અમે દેખાઈએ, અમે ના દેખાઈએ આમ તો.
હું કહું
ના ના, એવું નતું, આ તો આઢું હવની મોર હતા એટલે દેખાય.
હા, એ તો હવની મોર, અમે તો અમે હવની ચેડી જ છીએ બધી વાત.
આ તો ચા પોણી કરીને શાંતિ નીકળો હજી.
ના ના, ચા પાણી કરવાનો ટાઈમ નહીં અમારા જોડે.
ઓ તારી ત્યાં ચોય ઉભા રહો.
ચોથી હોય કે ના આવે તમને ખબર નહીં? ચાર વર્ષથી તમારે હારી રિહાઈ નહીં બેઠેલો હોય, આવવાનું જ નામ ભૂલી ગયા છીએ. આ તો રસ્તામાં આવે લોકો ભેગા થતા જ જઈએ.
હા તે હાડી રિહેન બેઠો, કઈ આઢું રિહેન નહીં બેઠો, કાબુ પડે.
એટલે નવરા જ નહીં રહેતા, ઘેર ભેંસોનું કરવાનું, ક્ષેત્રોનું કરવાનું, છોકરોને નહીં નવરાત્રીનું તૈયાર કરીને મોકલવાનો. આ તો અંબાજી ચાર દાડા ટાઈમ કાઢ્યા હોય, ઘેર બેઠા કંટાળા હતા તે.
ના એ ચો વાત કરો, મારી હાડી રિહેન બેઠી એવી તમારી બેઠી હાડી રિહેન.
ચમ
એ બધા ડખા તમારા એવા અમારા.
અલે હું તો મને વાય આવવાનું મેળાતો નહીં, તમારે ઘેર ભેંસોનું કરવાનું, છોકરાનું કરવાનું, અરે તો ટાઈમ જ નહીં મળતો ત્યાં નીકળવાનો. આ તો નેટ નેટ ચાર દાડા કાઢ્યા હોય કણ આબ્બા
તમે બે બે ચકરી હોતે રિહાઈને જ બે તમારે બેવાની.
વાલા માપમાં હો ને પારકું ગોમ છે.
હા એડું તમારું તો સમજે કે માર હાડી નહીં એટલે હેડે પા બે લુખવાળું ખા હેડી.
અરે લુખવાડ નહીં, મહેમાન માપમાં રહો.
તન તમે તમારે તો ડોસ્યો ઘેર, તમે એવું ખાવા હેડે હો?
ના ના, અમે ગોમાં પૂછ્યા ખાલી ખાલી નામ નહીં લેતા.
હું પૂછી આવું
જેટલો ના વેરી નાખે ઓને દોટ.
એટલે હું વેર્યા? હા હા, એમ કેજો ને મુકો પાથરા વેર્યા.
એટલે આઢો બાપુ મહિનો ચાલે, જે ચાર પાંચ દાડા ઓછા થઈ એટલી તો પછી તમારે બધું પોલ ખોલો ના. અમારે ગોમના છે એવું ના કહેવાય તમારે, ન કે ભાઈ મુએ ભૂલી ગયા મુએ ગોમનો શું એવું.
ભાઈ એ તો આડું. હા એ તો તમે
તમે આઠું બે વાર રહો, અમે જોઈએ.
ના ના અમારે આબાર છે, લ્યો તમારે નહીં આવું.
ના ના
ના ના, મારે થોડું શેતરનું કોમન કપાવા એટલે નેદાબા ને એટલે હું નહીં આવતો.
ઓ પા હાડી વકણ હી નહીં એટલે
હા એટલે બૈરું હોય તો થાય, પણ બૈરું હોય નહીં એટલે.
હા, તો તમે આઠું જોડે રહેવું જ રહો ને દાવા.
નહીં જાવ. લે હેડો પેલા લાગ, એટલે હેડો મોટા આઢું આવજો.
ના ના, રો
એ આવજો આડું.
એ જજો, કદી આવતા નહીં.
એ હા જજો તમે હાચવીન.
આઠું જોડે.
નહીં આવું ચાલશે.
સોન મને જવાન કરો તમે.
અલે લે હેડો આમ.
ના આમ ભાષા વાળા ના ના આઢું જોડે વાતો વળે તો જો
અલે પાંચ મિનિટ વાતો કરી મત તમે કાહે થયા યાર.
એ લુખવાય કને કીધું એટલે તમે હે
શું કહે? ના ના હવે તમારા સામે બોલ્યા ને એટલે.
મેં તો લુખવાડ કીધું તમને?
ના તમારે આઢું એટલે
અરે મેં ના કીધું સણકા નહીં કોણમાં કીધું આવું ના બોલાય, નકર હું ભૂલી ગઈ તમારા ગોમ મારા ગોમનો શું કહું એવું કીધું, પૂછી લો ખાલી.
હજુ તો પાહો મેં આમ
મેં
અલે ખાલી તમે કેમેરામાં જોજો હું બોલ્યો હું
કે નહીં જોવું અમારે તમે હેડવાન કરો આમ સોન મના.
તાન વળી હું કીધું લે ભૂલી ગઈ એના કે હું તમારા આઢું છું એવું કીધું, મારા ગોમ વાળા બોલ્યા છો તો
પહેલા બોલ્યા ને એ સાચું બોલ્યા તમે કે ભૂલી જઈએ કે હું એવાના ગામનો છું.
પાવ આઢું વાળું ખેંચી નેદાવા જવાનું હોન આમ રહેવાનું હોન.
આ તો આ હેડો આમાં
આઢું તો આઢું કહેવાય તાન.
અંબાજી હેડતા બોલતા રે બોલતા જય અંબે બોલતા, જય અંબે બોલતા, અમે અંબાજી.
તમે યાર આ તો આવું તો આમ કરવાનું અમર હંકાત એટલે મને આવું કરવું હોય તો તમે હાથું તો એટલા કે હા મારે હાથું મારા હાથના સોટા એવો ગીતો તો ગાવાના આવી હી.
અલે શું કર્યું મેં? અલ્યા પણ મારા
બસ હવે નેસલે હવે આવ્યો.
હો
નેશનલ આવે નેટ નેટ
હવે શાંતિ.
એટલે નેશનલ જ નહીં લે, નેશનલ હાઈવે અને નેશનલ હાઈવે ના કહેવો ને, આ તો રોડ હે યાર.
આપણો કાળો ડોમર રોડ ના કે કાળો રોડ અરે અરે કાળો રોડ આ હેડે હા કરતા છે કોટા ચેલા વાજે રસ્તામાં.
ઓ એવું
કોટા વાજ્યા કોટા માર હાથું માર હાથું આવો માર હાથું તે આવો.
આઢુની વાત ભાઈ અલગ જ છે, આઢું આઢું કહેવાય યાર.
હા હેડો. હા કોને કોને
મજા આવે સંગ આવી જાય ને કુદરત મજા આવી જાય.
કૂદવાની મજા આવી હું
તો હા ચાલે પણ મજા આવી જાય.
અહીંયા હાથું આમ આમ
તમારે કેવું સારું ને?
હજી નદી આવી.
હાથું કોમ
આરી આ રસ્તી નદી નોમ તો નહીં આવતું, નદી સારી આમ આમ જાય રહી.
હા નામ નહીં આવ્યો?
આટલા વર્ષે અહીંયા પણ નદી નોમ જ નહીં ખબર આપણને.
આપણે તો નદી નોમ પૂછી શકો છો કોઈને.
ત્યાં
પણ પેલું મંદિર આવે ને વલ્લાવાળી આરામ કરીએ.
ઓવે એ મંદિર તો પાણી પાણીની સારી સુવિધા આ બધી
હા રે
ઓ પોણી પોણી હશે પીવું, નકર આરામ તો કરશું.
યાર કરશું.
હા ભાઈ હેડા હા નહીં આવી.
આરામ આરામ કરીએ. હા,
એ આવો કાકા, જય અંબે.
આવો, જય અંબે, જય અંબે.
જય અંબે.
બોલો, તમે બહુ વહેલા આવી ગયા કાકા.
કેમ
કેમ? હા, કેમ તો હજુ બંધારણ બાકી છે, થોડું કોમ બાકી છે, પેલું કહું હું તાર કોમ પડી ગયું, કાલથી કેમ ચાલુ.
કેમ્પ આવી કાલથી મુહૂર્ત કરી દઈએ.
અરે વાલા, કેમ તો કાલ સર તો ખોટા વહેલા આવી જાય છીએ,
શું બોલે તો શું બોલે તો આગળ કેમ કેમ ભો
પણ કેમ તો સર નહીં બદલ દેખાતો.
બંધેલો ચાલુ હે.
હું ના નતો પાડતો? હું પછી જાઉં દશમના દાડા હું તો આ કઈ હેડે તો લઈને કઈ
તમે તો કાકા બહુ વહેલા આવી ગયા હો.
એટલે અમારા કાકાને તકલીફ પડે પગની, લે આરામ કરતા કરતા જે લોકો વહેલા હેડે ને.
પણ વાત સાચી છે, પણ આ તો કેમ
હા, વાંધો નહીં, તો આગળ કેમ પછી બીજા.
ના કશો વાંધો નહીં, આવો ઘરે બે
હા, તે આવો, થોડી વાર
પણ
આરામ
આરામ કરો, પોણીએ
બેહીએ તો ખરી.
બારામ કરો,
પોણી પીવો.
હાલે હેડો.
આરામ કરી હેડો.
પાણી પાણી પીવાડો.
જય ગણપતિ દાદા. ગણપતિ દાદા મંદિર છે ને યાર, દર્શન બર્શન કરો.
લાવો વિપુલ, પાણી પાણી પાડો.
હા, ગણપતિ દાદા હું સારું કરજો. પોર તો જેનું મંદિર હતું, મેં નીકળ્યા તારી હો, નવું બનાવી.
આ નવું બનાવ્યું ને? ઓવા
ના ના, સારું.
બેહો શાંતિ, પોણી પોણી પીવો.
લીલું જ નહીં, તાજું તાજું એવું છે ને.
ના ના,
હા, આળો આળો છે તો ચાલશે ને તો.
ના ના પડ્યો છે આ તો આવું કોમ ચાલુ ને એટલે
લ્યો.
બે આરામ આરામ કરો. આ સાઈડ આવો, આ બે મંદિર પર હોય
જો ને તું શું તૂટશે આ બધું.
ઉપર ટેલે લાગે, ટેલે પાછળ આમ તો આજુબાજુ લાઈટ કમ્પ્લીટ બધું સાફ પાડી.
આ બાપા થાચી રે. હા, થાચી રે.
આરામ કર્યું નહીં કોઈ ઊંઘે.
આ પણ ગામ હોય, આરામ ના કરો ને, કોમ ચાલુ બધો નડશે બરાબર તમને.
હા
ત્યાં પેલા બોકડા પડે ને, એ બોકડા પર જઈને બેહો તમે શાંતિથી. હો,
હા, એ કઈ ઊંઘો લોબુ થવું હોય ને
એવું છે.
તો લોબુ થવું ઊંઘવું હોય તો ચિંતા જ નહીં.
તો ભાવ.
અકળાઈ ગયા એટલે જ હું બેસતો નહીં તાણી યાર.
બહુ કાઠું પડે બે હેતી તું ઊભું નીકળવાનું.
લે લે, આડો આવો, હું તમે લઈ દઉં.
પણ તમે તો બહુ વહેલા હેડીને હેર્યા કાકા.
એટલે અમારા કાકા તો તકલીફ છે પગની, એટલે હું રાગે રાગે હેડતે ને.
હા કે
ના કશું વાંધો નહીં. હારો તમે કેમ બેહો.
અને અમે એવું ગઈડિયા એટલે રાગે રાગે એક બે દાડા વિહોમાં ખાતા ખાતા જઈએ. તમારે જ્યાં જવાનું અમે પટ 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 હેડી. એટલે અમે કોઈ છોકરાને છોકરાને સંગત નહીં કરે અંગત આપણે.
સાચી વાત છે, અમે હેડતા જ નહીં. સાચી વાત.
છોકરા હળો લે, હેડ જ નહીં આવતો. હા, કાઠું પડ્યું. મારું બેટું કોઈ ઢૂંઢું નહીં હેડી કરે જોતો એટલે મારા પગ અકળાઈ ગયા બેઠો એમાં તો બોલ.
તે તો ડાબી ડાબી શીરો ને એવું ખાય હેડી જો કાકા.
હા રે, તો બોકડા મસ્ત, તમારે આરામ કરો, શાંતિથી ઊંઘો.
હા
એટલે બોકડા હારે
જગ્યા હારી છો આરામ કરવાની.
હા, અરે કાલનો દાડો રોકાવો તો રોકાવજો, કાલ કેમ તૈયાર થઈ જા.
ના તો જોઈએ આપણે પેલા ના થોડો આરામ બારામ કે પેલો મોડા હેડ્યું હો
ના ના અમારે આગળ જવું પડે છે.
ના ના, એવું નહીં કાકા, નાઈટ રોકાવું હોય તો રોકાવજો.
હોટ.
આ ઓરડી છે ત્યાં આગળ તમે હુઈ રહેજો શાંતિ, જમણવારે તમારો હોય કરશે આપણે.
ના ના ના, હુઈ ગયા આયા બા.
થાચ્યા ગયા
કોઈ વસ્તુ જરૂર પડે તો કહેજો, હું બાજુમાં છું, બરોબર?
એ એ હા હો વાંધો નહીં.
વાંધો નહીં, વાંધો નહીં.
હા, આરામ કરો તા.
ના જા કેમ આયા કે પોર આપણે હેડ્યા હતા ને તે દર્શન કરવા માટે બીજના દર્શન કરે, બધો મેળો પડે ત્યાં દર્શન કરવા મેળા વચમાં તે હુઈ જતા તારે તો.
ના ના, મહાપ્રસાદ પટી નતો જતો, વહેલા નીકળી પડ્યા હતે.
હમણાં કોઈક કીધું તમારા માટે વહેલા હેડે છીએ. ઓર ઇમરમાં થાચા હતા ને તે બીજના ત્યાં દર્શન કરે આપણે.
આમ તો ઘેર ડોશીઓ તો બંને હાલે, હું તો ડોશીએ નહીં પાય.
દોસ્તો ચાર વર્ષથી નહીં
તે એમાં તાર મા પ્રસાદ ખાવા વહેલા નીકળી છે પડ્યા છો બે ફાડાળો
તાન વડે ઓન માટે ના કશું કરે, ઓન માટે ઉપર આપણે વહેલા હેડે એ નોમ આપણું બદનામ કરી.
પાછા કઈ ગરમ ગરમ શીરો
ગરમ ગરમ શીરો તે.
ચાર વાગડીઓ ચાટી માં હવા
હાલો ઊંઘી તો આગળ આરામ કરો, હોશ પડવા થઈ
કે ઊંઘ આવે એવી એમાં તો ઊંઘ નહીં આવે.
તમને ઊંઘ ના આવતી હોય તો કોઈ નહીં, તમે રો હતા, તમે તમારી જગ્યા જતા રહો.
તો પેલા પાણી જઈને પડો. અમે તો આ લોબા થયા જો.
હવે એ હવે સવારે વાત આપણે આરામ કરીએ, તમે જતા રહો તમારી જગ્યા હેડો.
તમે તાર બેહું બેહો વર રાખો છેલ્લે અમે બે જણા ઊંઘ્યા હો, તો ઊંઘ ના આવતી હોય.
ઊંઘું નહીં, ઊંઘવા દવીએ નહીં. ઊંઘો તમે ક્યાં ઊંઘો?
હો આવો સવારે વાત. એ જય અંબે ભાઈ, જય અંબે.
પાણી લેતા આવ.
પોણી મોણી લાવો ને મોડા પેલો ભાઈ હમણાં આવે એટલે ખાવું જવું ભાઈ હેઠી. હમણાં ભાઈએ કીધું ખાવાનું એટલે ઉઠ્યું અમે તો.
અત્યારે હું એકલો હું મોસે મારું હાલ.
આ મારું.